સુરત શહેરના તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રવિવારના રોજ પરબત પાટિયા પાસે આવેલ મ્યુનિસિપલ ક્રિકેટ ગ્રાઉન્ડમાં સ્વર્ગવાસ રાઘવજીભાઈ જે ગઢાદરા તળાજા તથા સ્વર્ગવાસ અજય એમ ચૌહાણના સ્મરણાર્થે આર એ કપમાં બે હજાર ચોવીસનું ડે ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બાબર સમાજની અલગ અલગ આઠ ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યો, જેમાં ફાઇનલમાં જયવીર મેહુલ દાદા વોટ્સએપ ગ્રુપ એક ઇલેવન અને વીર મેહુલજી ઇલેવન સુરેન્દ્રનગરની રસપ્રદ મુકાબલો થયો અને જેમાં વીર મેહુલજી ઇલેવન સુરેન્દ્રનગરની ટીમ ચેમ્પિયન બની હતી. બાબર સમાજ દ્વારા આયોજિત આ ડે ક્રિકેટ ટુર્નામેન્ટ બિરજુભાઈ ગડાદરા, સમીરભાઈ મકવાણા તથા જયવીર મેહુલજી યુવક મંડળ દ્વારા પ્રમુખ અરવિંદભાઈ મોરી તથા મંડળના સભ્યો ભારે જહેમત ઉઠાવી ક્રિકેટ ટુર્નામેન્ટ સફળ બનાવેલ હતી. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના હોનહાર આગેવાન એવા મનીષાબેન આહિર પણ પધારેલ હતા અને તેઓ દ્વારા બાબર સમાજના અનેક યુવાનો તેમજ મહિલાઓ વધુમાં વધુ ભણતર આપવા અને આઈએએસ અધિકારી બનાવવા વિશે ટૂંકમાં માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર અને એડવોકેટ રાજુભાઈ જોડિયા દ્વારા પણ બાબર સમાજને પૂરેપૂરો સહકાર આપવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલ તમામ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિશેષમાં જયવીર મેહુર દાદા વોટ્સએપ ગ્રુપ એકમાં અને અગિયાર વર્ષના ખેલાડી પ્રજ્વલ મકવાણાએ એક મેચમાં પાંચ વિકેટ લીધી હતી અને આ મેચમાં તેમને મેન ઓફ the મેચના શિલ્ડ આપી સન્માનિત કર્યા. તેમજ સમગ્ર ગુજરાતભરમાંથી પધારેલા બાબર સમાજના આગેવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું, જેમાં ગોલ્ડનના નિવૃત્ત નાયબ મામલતદાર અશોકભાઈ મકવાણા, મનસુખભાઈ ચૌહાણ, મનીષાબેન ચૌહાણ, ત્રિલોકભાઈ કંડોળિયા ઉર્ફે ખાખી બાબુભાઈ વાડેડ, પત્રકાર જાફરાબાદ તેમજ બાબર સમાજના ક્રિકેટ ટુર્નામેન્ટમાં પધારેલ તમામ આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report Babubhai Vadel, Jafrabad, Amreli.
તમારી પાસે તો તમે ક્યાંય નથી ચાલવાના. અને અત્યારે તો આદરણીય વડાપ્રધાનની સરકારમાં એટલી પારદર્શકતા છે ને કે તમારામાં ટેલેન્ટ હોય ને તો તમે આઈપીએસ પણ બની શકો છો, પીઆઈ પણ બની શકો છો અને તલાટી અને ક્લાર્ક પણ બની શકો છો. પણ આ પ્રોપર આ યુવાઓને માર્ગદર્શન મળે એવું કંઈ કોચિંગ અહીંયા સુરતથી આગેવાનોના માર્ગદર્શન હેઠળ, જે આ નોકરીમાં હોય એના માર્ગદર્શન હેઠળ આવું કંઈ કોચિંગ તૈયાર થવું જોઈએ કે વર્ષના ભલે એમાંથી પાંચ કે દસ જ છોકરા નીકળે, પણ સરકારમાં જાય, વિવિધ જવાબદારી નિભાવતા થાય તો આપણા સમાજ માટે ખૂબ ફાયદો થશે. એટલે આ ખાસ આગેવાનોને મારી વિનંતી કે આ ધ્યાન પર લેજો. આ તકે મને યાદ કરવા બદલ, સન્માનિત કરવા બદલ આપ બધાનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું. હોસ્પિટલ સમિતિની મારી જવાબદારી છે, એટલે મેં ભાઈને વાત કરી કે પરિવારમાં સમાજના જેની પાસે આયુષ્માન કાર્ડ ના હોય એ આપણે એક એવો કેમ્પ ગોઠવો. સમગ્ર મારી ટીમ આવી જશે, તમારે એમાં કંઈ ખર્ચો નથી કરવાનો, મારી ટીમ આવી જશે, બધું જ એ કરશે, તમારે ફક્ત ડોક્યુમેન્ટ લઈને હાજર રહેવાનું છે. એટલે આયુષ્માન કાર્ડ પણ હોવું ખૂબ જરૂરી છે, કારણ કે દવાખાનું કોઈને પૂછીને આવતું નથી અને જ્યારે આવે છે ત્યારે આપણી પાસે આયુષ્માન કાર્ડ નથી હોતું અને દોડવાનું ખૂબ વધી જાય. તો એક જાગૃતતાના ભાગરૂપે અગાઉથી જો તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય તો એનો ખૂબ મોટો ફાયદો થવાનો હોય છે. કારણ કે વડાપ્રધાન એમ કહે કે આયુષ્માન કાર્ડ એ તમારી તિજોરીમાં પડેલી સોનાની લગડી છે. પાંચ લાખ વડાપ્રધાન આપે છે અને પાંચ લાખ આપણી સરકાર મુખ્યમંત્રી આપે છે. એમાં દસ લાખનું આયુષ્માન કાર્ડ તમારી પાસે હોવું જોઈએ અને એનો ઝડપથી આપ કેમ્પ કરો એવી પણ હું વિનંતી કરું છું. મારા લાયક કંઈ પણ કામ હોય તમે આ તમારી દીકરી બેનને જરૂર યાદ કરજો. ફરી ફરી આપ બધાનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું. યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે જીવનના દરેક ક્ષેત્રમાં આગળ વધો, પણ સમાજ માટે પહેલા ઉપયોગી બનજો. જય દ્વારકાધીશ, જય જય.
અને અમે બધા આવવા જોઈએ ભાઈ આમ.
રાઉન્ડ થયો છે કે વાત કરો દરિયાના પેટાળે જવાની, હાલ ખાડામાં છબછબિયા કરીએ, કે વાત આવી ન માલી શું કરીએ, કે નીચોવી નાખ્યા છે અત્તરના કાજે, ફૂલ માળીને કરગરવા ગયા તા, કે વરસીને વાદળ પણ ચાલ્યા કરે છે, જેઠ લેવાને પૂછવાને રહ્યા તા, કે આની જેવી હસ્તી કોક આપણને મળી જાય, કે આપ મેળે ઉચકાઈને આંબો છું આપે, આને કઈ કોઈ બળ કરીને કઈ ચડાવી ન દીધો, કે આપ મેળે ઉચકાઈને આંબો છું આપે, શું તમારા મેળાથી ડરીએ, વાત આવી ન માલી શું કરીએ, કે સપનું બતાવે છે આકાશે આંબવાનું, કે સપનું બતાવે છે આકાશે આંબવાનું અને પાંખો રાખી છે ગિરાવ, કે સપનું બતાવે છે આકાશે આંબવાનું, પાંખો રાખી છે ગિરાવ, અને રોજ નવા દાડે તારી હોય કસોટી, હું ફળોની માફક ચીરાવ. કે સપનું બતાવે છે આકાશે આંબવાનું, પાંખો રાખી છે ગિરાવ, કે રોજ નવા દાડે તારી હોય કસોટી, શું ફળોની માફક ચીરાવ, કે તારા ઉપકારે કદાચ એકાદ વખત કંઈક આપી દીધા વેપાર સાહેબ, કે તારા ઉપકારે તું કે એમ કરીએ, હું મોત પહેલા કમું કે મરીએ, કે વાત આવી ન માલી શું કરીએ. અને છેલ્લો બંધ છે કે મોંઘા વેચાય છે ગરીબાઈના ફોટા, જાજી જાજી સ્ટેશનરીમાં બધી જગ્યાએ જોયું, મોલમાં બધી જગ્યાએ છે કે મોંઘા વેચાય છે ગરીબાઈના ફોટા, શું ગરીબ બન્યા તો અમે મોટા, કે મોંઘા વેચાય છે ગરીબાઈના ફોટા, તું ગરીબ બન્યા તો અમે ખોટા, ને ભૂખ્યો છે ભાઈ તારો મંદિર શું જાય છે? કે ભૂખ્યો છે ભાઈ તારો મંદિર શું જાવ છો, રાખવા છે સ્ટેટસમાં ફોટા. કે ભૂખ્યો છે ભાઈ તારો મંદિર શું જાવ છો, રાખવા છે સ્ટેટસમાં ફોટા. કે તારા તાપડા, એક નાની એવી પ્રગતિ કરી દીધી હોય ને તો કંઈક સન્માન મળવું પડે ને, તો એ આખા સમાજને ઢાંકવાની કે પરિવારને ઢાંકવાની વાત કે તારા તાપડાથી સૂરજ ઢંકાય નહીં. હા, કે તારા આ તાપડાથી સૂરજ ઢંકાય નહીં, શું લાગે છે અંધારાથી ડરવું કે વાત.